રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. ગુજરાતવાસીઓને નહીં મળે ગરમીથી રાહત. આજે અમદાવાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, તો બનાસકાંઠા, રાજકોટ અને જૂનાગઢમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. પોરબંદર અને કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ, જ્યારે સુરેન્દ્રનગર, આણંદ, અમરેલીમાં પણ યલો એલર્ટ રહેશે. સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 45.5 ડિગ્રી, બનાસકાંઠામાં 45 ડિગ્રી, ગાંધીનગર, અમદાવાદમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આણંદની વાત કરીએ કે જ્યાં 43.5 અને વડોદરામાં 43.2 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે જામનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ કે કયા શહેરમાં કેટલું તાપમાન નોંધાયું. કચ્છમાં 44.1 ડિગ્રી ગરમી નોંધાઈ હતી. લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. તો આ તરફ આણંદમાં 43.5 ડિગ્રી, અમરેલીમાં 43.4.